જૂનાગઢના ગિરનાર મંદિર પર આવેલા પૌરાણિક અંબાજી મંદિરના મહંત તનસુખગીરીના બ્રહ્મલીન થયા બાદ ગાદીનો વિવાદ વકર્યો છે. નાના પીર બાવા હિમાંશુગીરીએ ગોસ્વામી સમાજના આગેવાનો સાથે મળીને હરિગીરી અને પ્રેમગીરી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે હિમાંશુગીરીએ પ્રેમગીરીની યાદસ્વી સામે વાંધો ઉઠાવ્યો છે અને ચાદર વિધિ સામે વાંધો ઉઠાવ્યો અને ખોટા દસ્તાવેજોના આધારે અનઅધિકૃત રીતે ગાદી પર કબજો લેવા અને ધમકી આપવાનો ફરિયાદમાં આરોપ લગાવાયો છે. ભવનાથના મહેશગીરી તનસુખગીરીના ચોટીગુરુ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. નાના પીર બાવા હિમાંશુગીરી ગિરનારના અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મંદિરના મહંત અને ટ્રસ્ટી છે. માટે પ્રેમગીરીની ચાદર વિધિ અંગે હરિગીરી અથવા કોઈ સાધુ સંત તરફથી જાણકારી આપવામાં ન આવી હોવાનો પણ હિમાંશુગીરીએ આરોપ કર્યો છે. મહત્વનું છે કે તનસુખગીરી બાદ પ્રેમગીરીને મહંત જાહેર કર્યા બાદ ગિરનાર વૈષ્ણવ વિરક્ત મંડળ અને સરકડિયા હનુમાન મંદિરના મહંત હરિદાસ બાપુ દ્વારા હરિગીરી બાપુ સામે વિરોધ થઈ રહ્યો છે. ગિરનાર વૈષ્ણવ વિરક્ત મંડળના મહંતોએ હરિગીરી સામે આક્ષેપ કર્યો હતો કે હરિગીરી બાપુ છેલ્લા દસ બાર વર્ષથી વિવાદોમાં આવે છે. તેઓ ભવનાથમાં ગમે તે જગ્યા ઉપર લખાણ કરાવી અને ગુંડાઓને મોકલીને ડરાવે અને ધમકાવે છે.
જે પ્રેમગીરી બાપુની ચાદર વિધિ થઈ છે તેમાં મારે કોઈ જ પ્રકારની જાણ કરવામાં આવી નથી, મને ક્યાંય તેને વચ્ચે લીધો નથી. જે હું અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મંદિરનો મહંત તરીકે અને ટ્રસ્ટી છું, જેનો વહીવટ બધોય મારે કરવાનો હોય છે. એમ કે કે હરિગીરી બાપુએ અને પ્રેમગીરી બાપુએ જે કૃત્ય કર્યું છે.
ફરિયાદ એ છે કે જે ઓગણીસ તારીખે અમારા પરમ પૂજ્ય વંદનીય જે તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થતા, ઓગણીસ તારીખે બ્રહ્મલીન થતા, જે વીસ તારીખે ધૂળ લોટના દિવસે જે હરિગીરી બાપુએ પ્રેમગીરી બાપુને અમારી મંજૂરી વગર, અમારા બાપુની કોઈ સહમતિ વગર કે ગુરુ શિષ્યની પરંપરાની વિરુદ્ધ જઈ ને જે એને આ કૃત્ય કર્યું છે, અમે એનો સખત વિરોધ કરીએ છીએ. સાથે અમે અમે જો સરકાર પાસે ન્યાય માંગવા આવ્યા છીએ. આ જગ્યા પીર બાવા, નાના પીર બાવા અને મોટા પીર બાવાની છે, માલિકીની છે, જાહેર ટ્રસ્ટની નથી, નથી અખાડાની, અમારી પરંપરાની છે. અને અમે જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે સનાતન ધર્મને સાથે રાખી સનાતન ધર્મને સાથે રાખી દસનામ સમાજને રાખીને અમારા પરમ પૂજ્ય વંદનીય મહેશગીરી બાપુને સાથે રાખીને અમે આનો સખતમાં સખત વિરોધ કરશું.